ગાડી હલાવ.
વાઘો જાને.
બોલાય મોટા બોલાય, મેળામાં આવી ગયા.
નિશાળે કેદી જવાનું?
કાલે.
ટીચર તો તેલ લેવા ગયા, પણ મારે નથી જવું.
એવું આમાં? જો છેલ્લે હુડકામાં બેઠા અમે અત્યારે. શું થાય બિમલ, જોઈ કા?
હા ભાઈ, હા, અપને તો કઈ ડર પણ નહીં લાગે.
નહીં લાગે?
ના, ના.
તો મિત્ર, જો અમે મેળામાં આવ્યા છે અને હુડકામાં બેઠા છે. તો આ મેળો બંધ થઈ ગયો હતો, પણ વળી પાછો ચાલુ કર્યો છે. તો હવે 2-3 દિવસ મેળો રહેશે, તો અમે દરરોજ દરરોજ મેળામાં આવશું. અને હુડકામાં બેસવાનો વિમલને શોખ છે, એટલે દરરોજ હુડકામાં અમે બેસશું. વિમલની હારે મારે પણ બેસવું પડે. તો હુડકાની મોજ માણશું અમે. અત્યારે હુડકાની મોજ માણી છીએ.
રાજા ઉલ્લી, રાજા ઉલ્લી.
હાલો મિત્રો, હુડકામાં જો એકદમ મજા આવે છે અમને. જો નીચે ગયું. આવે મારો ફોટો. હાલો મિત્રો, જોઈ લ્યો તમે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ હુડકું અધર જાય એટલે આખે આખો મેળો આપણે દેખાઈ જાય છે. અને નીચે ઉતરે એટલે હિંચકા થતા હોય, આપણે નીચે પડતા હોય એવું લાગે છે આ હુડકામાં. તો આખે આખો મેળો અહીંથી આપણે દેખાઈ જાય. જુઓ મિત્રો.
હાલો દિલ બધું લાય જાનડી એ તો ગાડીમાં કોલેજ એટલે જાય જાનુડી.
બચ્ચામાં મોજ કરતી, બચ્ચામાં મોજ કરતી રે.
હો, મોજ કર દી.
વાત કરે.
બેવાનું નામ ન લે, બેવાનું નામ ન લે બીજી ફેર.
ભીમલાન મારે જો.
બ્લોગ બનાવ્યો. હા.
બાવ.
ઈ બંધ થયેલા ભાઈ હવે.
બાવ કે તો, બાવ કે તો. બુ બુ.
શું એલા, શેમાં બેવું? એમાં બેવું છે? એ તારે આટું થઈને ચાલુ કરાવવું ઈ? તારે આટું થઈને ચાલુ કરાવવું? હા, તારે એકલા માટે ચાલુ કરવું છે? જો આ બંધ છે એટલા માટે ઈ એમ કહે કે આમાં બેવું છે.
50 की 6 रिंग आएगी, जिस नंबर पे आएगी वो नंबर मिलेगा। 50 की 6 रिंग, 50 की 6 रिंग।
તારે ફેંકવો છો? આપણા ફેમિલી કુટુંબ. ગોત ગોત ગોત, ક્યાં દેખાય આટલામાં? બાર બાર નહીં વયા ગયા હોય ને?
12 વાગ્યા હશે ઘરે.
પડે નજરે ક્યાંય? જો ગુગલાને ચડે. સ્કૂલનો ભાઈબંધ મહિલો જો વિમલને ભેગા રખડવા માંડ્યા છે.
શું કરે છે એને?
હલો, સ્ટેશન આવી ગયું. હલો, સ્ટેશન આવી ગયું.
આવી ગયું ટ્રેન, હેઠા ઉતરો.
હાલો ભીમલ, જાશું હવે. દોડવા બોડવા ખાવા હે?
લ્યો ને એકાદો.
અહીંયા પડ્યું હે. હાલો મિત્રો, મેળામાં ગયા હતા તો પછી ભૂખ લાગી ગઈ, તો ઘરે ચવાણું પડ્યું હતું, તો ડુંગળી ટમેટા નાખીને ભેળ બનાવીને કર્યો ખાવાનો નાસ્તો ચાલુ.
હાલો મિત્રો, હવે અમે ખાવા બેઠા, બોલ ભૂખ લાગી છે. હવે ખાઈ લઈએ અમે.